હડો તઈ તાર પેલા બધા બાઈકે બેહો, હું જઈને આવું પાછો.
હા, જઈને આવજો.
હોટલ એ બાઈકે બેહો, વાતો કરાવજે એ સોની મોની ઓહલાવજે.
જાવું જ છે લ્યા, પણ તમે લ્યા માનતા કેમ નહીં એમ કે.
ચા છે?
ઉવે છે ને?
હે, બનાવી છે?
ઉવે, બનાવેલી છે.
ઓય આવો, વાત કરી.
શું?
તમારે વળી પેલા બધા મારા વખતે આવી ને એટલે એમ કહેવાનું કે નથી ચા તો નહીં બનાવેલી એમ કહેશો.
ઉવે. ચમ પણ મારા છે, હું શું કરવા ના પાડું? મારો ધંધો ના છે?
ના. ના ના લ્યા, કેવું ખબર છે, મોડીને ચા પાણી કરાવો ને મોહલે લઈને આવ્યો છું, મારા પાસે પૈસા નથી.
કેટલો ધંધો છે? હું બાજી આલી.
હા? ના, એમ ચા મારો રોલ કરવાનો છે, એનો કરવાનો છે. હું એમ કરીને છેતરી એમ યાર ને આપણે મહેમાન જાવ જ નહીં, પેલા કઈ લાવો હું આલું ને પેલા કઈ લાવો હું આલું, એવી રીતના હાલવા છેતરાવાના હો.
હા.
મારો પેલું ચા તો નથી એમ કે છે.
અરે પૂછવા જ આવું છે, તમે જૂઠું નહીં બોલતા?
ના, જૂઠું તો નહીં બોલતા, પૂછો પરું તમને.
પૂછવા જાવું હે.
અરે ચા હે તમારે?
ક્યાં? ક્યાંક નહીં. એટલે હા તો બોલો, વાત ધંધો થાય. ધંધા ઉપર વાત આવી.
લ્યા, ઈ
ઈયન પાસે પૈસા ઈયન પાસે આવ્યો.
ના, પણ આ તો આબરૂ કાઢી તો વળી મારી. મારે બધા વાતો જ મોટી મોટી કરે.
હાડે છે ને?
હવે એટલે મેં વળી કીધું આ એ મોટી મોટી વાતો કરું છું એમ પાડું.
ના, સીધો નહીં હે.
ચા પડ્યો જોવા.
નહીં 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 યાર, અમે જૂઠું બોલતા હોય. મન તો લાગે વન ટાઈમ પૈસા ના હે, ભિખારી છે એક નંબર ના. એટલે ઓય રહું નહીં આપણે હેડે.
એટલે મહેમાન ઉભા રહો, ઉભા રહો, કોક બીજું તો લ્યો પણ ચા ના હોય તો કોઈ નહીં.
હા, બીજું લ્યો. ના ના, બીજું કોઈ ખાતા નહીં.
હા, તો અમન ખવડાવો વળી.
હા, અમારે
તમે ખો ને અમન ખવડાવો.
આપણે તો ખબર પડી ગઈ કે વન ટાઈમ પૈસા ના હે, જાડો આપણે.
તમે ખો ને ખવડાવો હોય એવો વ્યવહાર તો થોડો હોય.
હા, હાડો ખવડાવો, શું ખવડાવો બોલો?
હા, શું ખાવું છે તમારે?
જાડો ખવડાવો.
એ લોલીપોપ હે?
શું બોલ્યા? શું બોલ્યા?
લોલીપોપ હે?
અરે આ તો એ હમણાં
અલા, આ શું?
જબર બોલતા હતા, ચમ આમ થઈ ગયું?
લોલીપોપ હે?
લોલીપોપ
આ વાળને ચમ આમ સોટી ગઈ છે?
અરે અરે, આલો રા. બે આલો.
બે નો.
મારો આઈડિયા પેલો લાલ પડતી હશે.
એવું લાગે છે.
ચાલો, એટલે ક્યાંય જીભ ચોટે. આ તો લે સુગવાન મજા આવી છે. એ એ
મારા બેટા, તમે બહાર ઉભા રહો, અમે આવા બે જણા.
એમ કે હવે તમે તો ખવડાવો એમ કે.
હવે શું કરશે?
શું કરશે?
ઓય આવો, આપણે પૈસા તો નથી હવે, ઓય હાલશે શું? પેલાને લીધું તરું છે મારા બેટાને.
પણ નિમ કોક ફેરવવું જ પછી.
છેતરવા જ પડશે.
હમ.
તમે તો અમને કોક ખવડાવો.
એમાં ના ખવડાવશે.
છૂટા નહીં, 500 ની. આપણી હાલ લુખા હતા પણ હું ક્યાં
એ તો વાત તેરી જોવાનું કઈ કોક સમજાવવા પડશે તું.
કોકરે સમજાવ.
2000 ની કે 2000 ના છૂટા નહીં.
હા, લે આ તો હું ભૂલી ગયો, 2000 ની.
તો 2000ની નોટ તો ચાણીએ બંધ થઈ ગઈ.
નહીં અલા, હે.
પણ અમાર ભાઈ પડી છે.
નાહી ખબર કે શું
અમે
હા.
પડી.
પેલા અમે આયા હતા ને ગાડી વાળા આને છૂટા.
2000ની ભલા જ તમે કોઈ લાખના છૂટા લીધા હતા?
હમ.
2000ના છૂટા આવેલા હતા.
ઉવે, માર પાસે લાખ રૂપિયા વાળી નોટ છે.
મારા બેટા,
હવે તારી.
અમાર પાસે મશીન છે.
હમ.
મારા બેટા, અરે બનાયા તો જોઈ છે આપણે.
હવે.
અમે દાહને નેવે નોટો ને.
તાણ હલો, સાલ છે, અમારે તો કોઈ હોતો નથી.
હેડો.
અને આવજો અનુ ભરો.
ઓ, અમે આ લુખિયાને ખવડાવવું નથી.
સાચી વાત.
અનુ ભરો ભરો, વાત કો.
હા
કાલે આપણે જવાનું છે પાછું તમારે કુવા બાજુ.
હા હા, આવજો.
એમ
હા,
આમ પણ જોઈ નાહી
પણ કાલ રાત
રસ્તો ના ના રસ્તો
ના જાતા.
કાલ રસ્તો બનવા તો કઈ ખબર નહીં આપણને ખબર પડે.
હા આજ હમો થઈ ને તો આપણે કાલ જા ન કે.
ચમ એટલે ભલા આદમી, તમે વાયદો કર્યો છે કે કાલ દાહા અને આજ વળી ફરી જો છો.
હમ.
હડો આવશે જ ખરા, પણ અમાર પાસે લાખ રૂપિયા હશે.
કે તુમ તુમ.
એટલે આપણને તો આયા આયા લ્યા.
ઓહો, હટો તો તમે પેલો જવાનું કહેતા હતા, આપણે જાતા હો.
હા, હેડો.
હડો હડો.
પણ ઘર તો અમારો હેડો, હું બતાવું તમને.
હે,
હું ઘર બતાડું, આવી અમારે ઘર તો બધું જ છે. બંધ કરો ભાઈ. ઓ સોયલે સોયલે બંધ કરો.
આટલે તમારે ઘરે જ ભીડકાઈ જાક શું ઠેઠ? આ બાજુ છે કે બાજુ છે?
આ પેલું જોઈ.
બાઇક લઈને જતા હોય એવું હોય
ના ના, હેડે એવું નહીં ભાઈ.
એમ.
હું
હલો તા.
કોનું બતાવશે ઘર?
હવે કોનું ઘર વતાશે? પેલો બંધ પડી રહ્યું હતા.
હા, ઈરું બતાવી નાખો.
હડો હડો.
હેડો.
જાવું છે?
હા, હડો.
હલો તા, બાઇક લઈને જ જાવ. તમે તો લોબે ને કહેતા હતા.
પણ ના, ઓય રસ્તો પેલીમ કા છે અને ઓય તો હેડ તો હેડ બાઈક તો પંચર પડે.
હા,
પમીન
અમારે ભમીને જ આવું છે.
પમીન ને હોય પાદરા હેડો કન પણ.
ગમે ને જાવ છે.
એવું એમ.
હા, બાઈક હોય તો કોઈ ના આડે.
આ મારું બેટું બનાવી તો છે હજી વિચાર. જાવું તો છે હવે. શોખ ચમકે લઈને જ જાવું છે.
જાવું જ છે. હા, બાઈક લઈને જ જાવ.
હે?
હા.
બાઈક લઈને જ જા, આપણે ખોટું હેડવું ને નકમો.
હા, ખોટું તમારે હેડવું પડે.
પણ હેડવાની વાત ના છોડો, પણ એમ કા હેડે એવું નહીં, રસ્તો ખોદેલો છે ના ઓયથી હેડો ને ભાદરા.
ના, હેડતું જાવ, પેલા બાઈક લઈને જાવું છે.
એ વાત વાત શોખ લઈ રહ્યા હતા બાઈક, આપણે આમાં કદી બેઠેલા જ નથી.
બાઈક લઈને જ જવું છે.
એ વાત રેડી.
હવે તાણ.
બેહો હેડો.
બે તમે બેહો.
તમે બે, તમે શેરો.
અહીંયા પેલા બેહાવ તો વસમાં.
હવે વસમાં બે બેહો હેડો. વસમાં બે તે.
જોજો પાડો ના.
પાકો ડ્રાઈવર તું બુલેટ નો બલ્લુ રે આખું પાછું.
અલા પણ મન તો ના બે હાથે આવે, બધા પડું હું. અલા પડું, અલા પડું, અલા પડું.
હમ બેસી હમ.
હું કદી બાઈકમાં બેઠો જ નહીં, મને બે હાથે ને આવડતું. ભાઈ આટલે
અલ્યા પણ મને આવડતું જ નહીં.
આવી ગયો એટલે.
આટલે આટલે ઓયથી.
હા, ચલો. મારો માર આવી ભીડાવા જો ને કાં થોડી સોર થી પાછા મને એવું લાગે.
હા, અહીંયા સાચી વાત છે.
ઓય ઓય.
એટલે હું રસ્તો ભૂલી જાઉં છું.
અચ્છા, મારે બધું
અહીંયા ઊંધા હેડી થાય.
આ કોક અલગ અલગ હેડી, પેલા ઓમ હેડી છે ને પેલા ઓમ હેડી, કોક લાગે છે મને.
હા. હમ. હવે.
હેડો.